સુરતમાં રામનવમીના પાવન તહેવારને ધ્યાનમાં રાખીને પોલીસે સંપૂર્ણ રીતે એક્શન મોડમાં આવી છે. સુરતમાં રામનવમીના પાવન તહેવારને ધ્યાને રાખીને પોલીસ સંપૂર્ણ રીતે એક્શન મોડમાં આવી ગઈ છે. રામનવમી દરમિયાન શહેરમાં શાંતિપૂર્ણ અને વ્યવસ્થિત માહોલ જળવાઈ રહે તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ખાસ કરીને રેલી માર્ગો અને ભીડભાડવાળા વિસ્તારોમાં સુરક્ષા વ્યવસ્થા મજબૂત બનાવવામાં આવી છે. ડીસીપીએ કહ્યું કે અઠવામાં પોલીસ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. ડ્રોન કેમેરા દ્વારા વોચ રાખવામાં આવી રહી છે. ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. જ્યાંથી યાત્રા નીકળવાની છે તે વિસ્તારોમાં સતત 2 દિવસ સુધી નજર રાખવામાં આવી રહી છે. સાથે સાથે જે અસામાજિક તત્વો છે તેમની પણ તપાસ કરવામાં આવી રહી છે. ડ્રોન દ્વારા ઘરની છત પર કોઈ પથ્થર કે એવી કોઈ વસ્તુઓ પડી હોય તો તેમના પર પણ નજર રાખવામાં આવી રહી છે.
किस तरह का
ये रामनवमी के त्यौहार में जो यात्रा निकलने वाली है, उसके मद्देनज़र जो यात्रा के रूट हैं, उन पर पुलिस के द्वारा पेट्रोलिंग की जा रही है। नए किराएदार, भाड़ुआत, आसपास जो असामाजिक तत्व हैं, अपराधी हैं, उन सबको हम लोग वेरीफाई कर रहे हैं। ड्रोन से भी रूफटॉप की स्कैनिंग हो रही है और ये कंटिन्यू हमारी एक्सरसाइज है, वो चलती रहेगी जब तक के लिए रामनवमी का त्यौहार पूरा नहीं होगा। Thank you.
Cameraman Senil Virani સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.